GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. નગરપાલિકાનો આજે ત્રીજો દિવસ છે. જે દુકાનોને નોટિસ આપવામાં આવેલી હતી એ દુકાનોમાં સીલ મારવાની કામગીરી શરૂ કરી દીધી છે. આ એક દુકાન જે છે એ દુકાન બંધ હાલતમાં હતી, તે દુકાનને તાળા તોડીને સીલ મારવાની પ્રક્રિયા જે છે તે હાથમાં લેવામાં આવી છે. અને આપણે જણાવી દઈએ કે આજે નગરપાલિકાની જે ટીમ છે તેની સાથે ચીફ ઓફિસર જે આઈએએસ લેવલના અધિકારી છે, ક્લાસ 1 અધિકારી છે અને ડીવાયએસપી રાઠોડ સાહેબ તેમને પોલીસ સુરક્ષા માટે નિમેલા છે તે અધિકારી છે. અને ગોધરા નગરપાલિકામાં પહેલા દિવસે 10 લાખ રૂપિયાની ઉઘરાણું કરવામાં આવ્યું છે, બીજા દિવસે 52 લાખ રૂપિયાનું ઉઘરાણું કરવામાં આવ્યું છે અને આજે ત્રીજો દિવસ જે છે તે શરૂ થઈ ગયો છે. અને ત્રીજા દિવસે આજે ફરીથી જે ઉઘરાણું જે છે એ કરવાની કવાયત શરૂ કરી દીધી છે અને 8થી 10 દુકાનોનું ઉઘરાણી જે છે તે ગોધરા નગરપાલિકા પાસે આવી ગઈ છે. અને આમ જોવા જાય તો આપ જોઈ શકો છો કે જે આટલા વર્ષોથી જે લોકો ભાડું નતા ભરતા એ લોકોએ રોકડા પૈસા આપીને ભાડું ચૂકવવાની વારી આવી છે. અને આજ દર વર્ષે જો એમને કામગીરી કરી હોત તો આટલી થપ્પીઓમાં પૈસા ના આપવા પડતા, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના જે કર્મચારીઓ છે તેઓનો પણ વાંક છે કે તેઓએ ઉઘરાણી નથી કરી. તેના જ કારણે આજે આઈએએસ લેવલના જે અધિકારીઓ છે તેમની સાથે આ ઉઘરાણી કરવા માટે આવવું પડે છે અને લાખો રૂપિયાની જે ઉઘરાણી છે એ રોકડામાં થઈ રહી છે. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે શાર્દુલ ગજર, ગોધરા.